આજે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ પર નિત્યક્રમ મુજબ પાંચસો કરતા વધુ ખેડૂતો લીંબુ સહિતની પોતાનો પાક લઈને હરાજી માટે આવી પહોંચ્યા, પરંતુ જ્યારે યાર્ડમાં આવ્યા તો તેમને એમ જણાવી દેવામાં આવ્યું કે આજે હરાજી બંધ રાખવામાં આવી છે. આ અંગે ખેડૂતો દ્વારા જ્યારે યાર્ડના ચેરમેન સાથે ટેલિફોનિક વાત કરી તો તેઓ દ્વારા તેમને ઉડાવ જવાબ આપી દેવામાં આવ્યો હતો. હરાજી માટે દૂર દૂર ગામડેથી વાહનો બંધાવી અને ખર્ચ કરી આવેલ ખેડૂતોને આમેય તૈયાર પાક મોંઘો પડી રહ્યો છે, તેમાં કોઈ પણ પ્રકારની આગોતરી જાણ વગરની યાર્ડના સંચાલકો દ્વારા પોતાની ઘરની ધોરાજી હાંકીને ગમે ત્યારે હરાજી બંધ રાખી દેવાતા ખેડૂતો વધારે ખર્ચમાં ઉતરી જાય છે. આવા સંજોગોમાં ખેડૂતોનો ગુસ્સો સાતમે આસમાને પહોંચ્યો હતો અને રોષે ભરાયેલા ખેડૂતોએ તેમના પાકની ગાંસડીઓ રોડ પર ગોઠવી દઈ રોડ પર બેસી જઈને રોડ પાલીતાણા તળાજા હાઈવે ચક્કાજામ કરી દીધો હતો.
જ્યારે ભાવનો પ્રશ્ન હોય ત્યારે ખેડૂતોને ઝીણા લીંબુ પચાસ ટકા ભાવ લેવાને બદલે ખાલી બે રૂપિયા જ આપે છે અને ભાવ ગમે ગમે ખેડૂતને નીચા ભાવ અમુકને આપે, અમુકને સારા ભાવ આપે. જે નજીકના વેપારીઓ ખેડૂતો હોય એને સારા ભાવ આપે છે અને બાકીનાઓને હાવ કાપી નાખે છે.
જો કે લગભગ એકાદ કલાક જેટલો સમય હાઈવે ચક્કાજામ કરી દેવાયા બાદ યાર્ડના સત્તાધીશોને તેમની ભૂલ સમજાઈ હોય કે પછી વિરોધ થયા વિના ના માનવું તેમ નક્કી કરી લીધું હોય તેમ આખરે યાર્ડ ખાતે દોડી આવ્યા હતા અને તેઓએ ખેડૂતોને સમજાવ્યા હતા કે વેપારીઓ દ્વારા આજે બંધ રાખવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા યાર્ડને જાણ કરવામાં આવી ન હતી, તેથી આવી મુશ્કેલી સર્જાઈ છે. આખરે ખેડૂતોનો રોષ બાદ યાર્ડમાં હરાજી ચાલુ કરાઈ હતી.
યાર્ડમાં આમ તો રૂટિન પ્રમાણે હરાજી થતી જ હોય છે, પણ કાલે આ લોકોએ વેપારીઓએ કંઈક બંધ છે એવી જાહેરાત કરેલી, ઓફિસમાં નહીં જાણ કરેલી, પણ એની ભૂલ છે. પણ છતાં અમે સમજાવટ કરી અને રૂટિન પ્રમાણે હરાજી ચાલુ થાય એવું ખેડૂતોને સમજાવી અને હરાજી લીંબુની ચાલુ કરાવી દીધેલ છે.
જો કે હાલની સિસ્ટમ જ એવી બની ગઈ છે કે આમ જનતાની વાત વિરોધ કર્યા વિના તંત્રને કાને પડતી જ નથી. આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના મુદ્દે કોંગ્રેસ દ્વારા ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શિત કરી એક રાજકીય કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે બીજી બાજુ પાલીતાણામાં મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોનો રોષ સાચે જ રોડ પર આવી ગયો હતો. અરવિંદ રાઠોડનો રિપોર્ટ, પાલીતાણા.